જામનગરની આંગણવાડીમાં બાળકોને મુસ્લિમ ધર્મના પાઠ ભણાવવામાં આવતા વિવાદ સર્જાયો છે. જામનગરના સોનલનગર વિસ્તારની આંગણવાડીની ઘટના હોવાનું સામે આવ્યું છે. બાળકોને મુસ્લિમ ધર્મના પાઠ ભણાવતો વિડીયો વાયરલ થતાં અચાનક હચમચ મચી ગઈ છે. મહાનગરપાલિકા તંત્ર હજુ પણ અજાણ છે. વિદ્યાર્થીઓને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાંથી એક પ્રશ્ન હતો કે તાજિયા વખતે શું બોલવામાં આવે છે, જેના જવાબમાં વિદ્યાર્થીઓએ યા હુસેન યા હુસેનના નારા લગાવ્યા છે. આ ઘટના અંગે આંગણવાડી સંચાલિકાએ કહ્યું કે અમને દરરોજની ક્રિયાઓ માટે મેસેજ આવે છે. ઈદની ઉજવણી માટે મેસેજ આવ્યો, અમે કાર્ય કરાવ્યું. અમે જન્માષ્ટમી, હોળી સહિતના તહેવારો પણ આ જ રીતે ઉજવ્યા છે. જામનગરમાં સોનલનગર વિસ્તારમાં આવેલ આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જ્યારે બે મુસ્લિમો છે અને એમાં પણ તહેવારો ઉજવવા કઈ રીતે, જેમાં ઈદમાં સલામી કેમ ભરવી, નમાજ કેમ પઢવી, બિરયાની ખાવી, નવા કપડાં પહેરવા તેમજ યા હુસેન યા હુસેનના નારા કેમ લગાવવા તે શીખવી એક નાટક રચે છે અને આવા શિક્ષકોથી વિદ્યાર્થીઓ અને બાળકોના માનસ પર તેમની ઘણી અસર થતી હોય છે. એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ હર વિદ્યાર્થી બોલે તો માર પડે છે, જ્યારે બીજી બાજુ આંગણવાડીમાં યા હુસેન યા હુસેનના નારા શીખવવામાં આવે છે. આ બાબતને ગંભીરતાથી લઈએ તો ગુજરાતના શિક્ષણના ધર્માંતરને લઈને આગળ વાદ વધી રહ્યું હોય તેવું દેખાય છે.
જામનગરમાં તાજેતરમાં સોનલનગર વિસ્તારની અંદર આંગણ આંગણવાડી આવેલી છે અને આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જેમાં બે મુસ્લિમ બાળકો છે. આ આંગણવાડીની અંદર તહેવારો ઉજવે છે એમ શિક્ષિકા કહે છે. એ તે તહેવારોને લઈને ઈદ કેમ મનાવી, સલામી કેમ આપવી, નમાજ કેમ પાડવી અને યા હુસેન યા હુસેનના નારા લાગે છે. એક બાજુ સ્કૂલ જામનગરની જ એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ બોલવાથી માર પડે છે અને બીજી બાજુ યા હુસેનના નારા લાગે છે. આ કેટલું યોગ્ય છે, કેટલો ન્યાય છે? આ એક બાળકોના માનસ પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. આ શિક્ષિકા પર પણ પગલાં લેવા જોઈએ અને વાલીઓએ પણ ચેતવું જોઈએ. આ એક ધર્મ પરિવર્તનનો મુદ્દો છે અને હિન્દુ સેના ગુજરાતમાં આ ધર્મ પરિવર્તન ક્યારેય પણ સહન નહીં કરે.
અમને દરરોજે દરરોજ અલગ અલગ થીમ આપવામાં આવે છે કે ભાઈ આ આ દિવસે આ તમારે બાળકોને શીખવાડવાનું. એમાં કાલે અમારો વિષય હતો આડોશ પાડોશ અને આપણો સમાજ. એમાં કંઈક થોડુંક નવું કરવાનું હતું. દર વખતે અમને હોતું નથી, પણ આ વખતે એ લોકો જ ઉપરથી એવી રીતે મોકલેલું કે ભાઈ ઈદની ઉજવણી, ઈદની ઉજવણીમાં બાળકો શું કરે, કેવા કપડાં પહેરે, કઈ રીતે તહેવાર ઉજવવાનું, કેવી રીતે દર્શન કરવાના. એ અમારે લઘુમતીના બે બાળકો આવે છે, શકલેન અને હસનેન. એ બે બાળકોએ નાની એવી એની કાલી ભાષા કાલગીરી ભાષામાં એ લોકોએ બાળકોને શીખવાડેલું અને અમારા બાળકોને પણ આ થોડુંક નવું જાણવા મળ્યું, એટલે એ પણ થોડાક ખુશ થયા. અને આ વિડીયો મેં વાલી ગ્રુપમાં પણ મૂકેલો. વાલી ગ્રુપ તરફથી પણ મને સારો એવો રિસ્પોન્સ મળેલો છે.
અને બીજું કે એ કે આપણા સૌથી નાની ઉંમરના આઈપીએસ અધિકારી સપન હસન એ પણ એક લઘુમતી સમાજમાંથી જ આવે છે અને એને પણ આપણી ગીતા, રામાયણ, કુરાન એ પણ મોઢું હોય મોઢે આવડે છે. જ્યારે અમને તો ઓછું ભણેલા છે, અમને તો આ વસ્તુમાં હજી થોડુંક ઓછું ખબર પડે, પણ જ્યારે એ લઘુમતી સમાજના થઈ અને આપણા તહેવારો વિશે, આપણા આપણા ગ્રંથો વિશે બધી એ લોકો પાસે માહિતી છે અને એ લોકો પણ સરસ સમજાવે છે. અને આ થોડીક મેં પ્રવૃત્તિ કાલ અલગ કરી, બાળકોને તો ખૂબ જ મજા આવી ગઈ, પણ હવે આમાં કોને નથી ગમ્યું એમાં મને કંઈ ખબર નથી પડતી.
પછી તાજિયા ઉપાડે ત્યારે શું બોલે? યા હુસૈન, યા હુસૈન, યા હુસૈન, યા. બોલો જોરથી, હાલો. યા હુસૈન, યા હુસૈન. બોલો બધા. યા હુસૈન, યા હુસૈન, યા હુસૈન.
Bureau report, Satyanirbhay News Channel.